કપડા ધોઈ નાખ્યા બાકી છે?
ધોઈ નાખા, તેલ નાખીએ તો માથું ઠંડુ ઠંડુ રે.
તે આવડો મોટો ખાટલો કેમ?
હે
એમ બે બેન હુવા ભાઈ.
આ ખાટલા નું હે ને આ ભરતા ને તો આ નીકળી ગયો. આમ આમ તો થોડા કઈ ખાટલા હતા છે. લે એટલે મિસ્ત્રી આવી જાય લાગે.
તમે દાંત ભરવા મને
મિસ્ત્રી તો આખા બદલી ગયા.
આમ ભાઈ કઈ ગોદી ભાભી આમ નેવરા નેવરા ભાઈ ધંધા કરે હો ભાઈ આવડા.
બીનો ખાટલો. હા વાહ ઉડે છે હું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ અમારે અવિનાશભાઈ શરૂ કરે છે. કા અવિનાશ શરૂ કરે વ્લોગ? બોલ તો ખરા, બોલ ની. તો જો એવું છે ને, અત્યારે એ ભાઈ જાગી ગયા અને હું એ જાગી ગયો. થોડીક વાર લાગી હતી ઊભા શાહી દસ પંદર મિનિટ જેવું શું છે, ચા પાણી પી લીધા છે. અને અવિનાશને આ બાજુ લઈને વી આવ્યો. એને બા અહીં કંઈક આ હુકવે છે તો વઢવાનું કપડાં ને એવું ધોતી કે તી કા ખરી ગયું. કપડા ધોઈ નાખ્યા બાકી છે?
ધોઈ નાખા તો અત્યાર સુધી હોય તો વિનાયક.
ધોઈ નાખ્યા? હા, જા વીએ જા તાર મમ્મી પાસે, જા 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 જા.
હાલો હાલો દકડી
ના તો તરત વિયો જાય મારી પાસે જ તમે.
મારી પાસે કોનો મારો
હે હે એવું છે? હે હે ગકો
હમ કેની હવે તમે તેરો રહ્યો, તમારી પાસે નહીં આવે, નહીં આવે તો
આવશે તો બોલ. હા હાલ અવિનાશ, હા હાલ મારી દીકરી, હા હાલ હાલ હાલો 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 હાલો.
એમ પડારે ન લેવાનો હોય.
કેવો હે ને આવતો તો જો ભાઈ એવું છે.
આવે ન આવે વિનાયક તો જાગી દે બેટા, તાર પપ્પાને આવ્યો તો
અને હવે કંઈક જાય ઘર બાજુ. તો ફેમિલી એ પછી ઘરે ને આ તો માથું વળાવવા માંડી. લે તેલ નાખા.
તેલ નાખું, તેલ
વાહ વાહ, હા નાખી દે, લે તેલ નાખી દે મને.
તમે નાખું, લ્યો નાખું. ચાલો
તો ફેમિલી આ છે ને મને પહેલી વાર તેલ નાખી દે, પહેલી વાર.
તમે ચાને કમર નાખો એમ. હે
હું કહી તેલ જ ન નાખું, પણ આજ નખાઈ દઉં. વળી કીધું ને એને પ્રેમથી એટલું કીધું કે એટલે નખાઈ નાખી દઉં.
તેલ નાખીએ તો માથું ઠંડુ ઠંડુ રહે, તો મગજ ઠંડો થઈ જાય.
એવું હોય.
ઠંડો આ મગજ હોય ને ઠંડો થઈ જાય.
મારા મગજ ગરમ છે, બહુ ગરમ છે.
હા બહુ ગરમ છે. હા
હા ઠે આ ખારું લ્યો તો નાખી દો. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે ને બા તમે શું કરો?
ભરત ભરું ભાઈ.
કાલે ભરત ભરતા ના દેતી
તો હવે થોડું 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 ભરી એમ બેન હારું.
એવું છે?
તો
બાને ને હે ને કાયમ કેમ હવે હે ને બેન હાટું તૈયારી કરવા મીડ્યા છે ભરતની ને એની. અને ગોદી ભાભીને હે ને આણામાં ખાટલા નહોતા આવ્યા કે ત્યાં ખાટલો કરે છે.
હા શેઠે આવેલી એટલું પર કા તો ખાટલામાં ભરવા પડે ને.
તે આવડો મોટો ખાટલો કેમ?
હે
એમ બે બેન હુવા ભાઈ, એમ બે બેન હારું.
હે હા, માર ભાઈ ને હો, માર ભાઈ કઈ નો હું આવા.
તો ભાઈ હાટો ભાઈ ના ભાંગી ગયો કે ત્યાં ખાટલો બનાવો તાર ભાઈ હાટો.
હા તમારો ભાંગી ગયો છે.
મારા ન ભાંગે, અમે તો
હા હા જો ભાઈ, ગોદી ભાભી ની ખાટલો ભરે છે આજ. એ પાછો ખાટલો કવડો મોટો છે, જો વાહ.
એવડો ખાટલો તો લાટ.
હા, છોકરા હાટુ ભરો કે?
હા, નનકા છોકરા છે ને, ખાટલો પૂરી દેવાનો.
હા, તો અમારે અવિનાશ ની મેળ આવી જાય.
હા, અમારે મોટા થઈ કે પછી અવિનાશ ને હાથ લીધા.
આમાં તમને બેહાડવાના આવ્યા પછી.
ના રે ના.
ખાટલો ભરાય કે એટલે પેલા ગોદી ભાભી નું મુહૂર્ત કરવાની.
નહીં હો, મારે
ગોદી ભાભી નું વજન ખમી કે કે તો પછી નાના છોકરાને હુવરાવે, નકર આમાં છોકરાને ન હુવરાવે. ગોદી ભાભી બે ની એમ જ કરવાની છે.
બેયને બેહાડજે. પેલા તમે બે બેસો, પછી અમે બે બેસીએ.
હા,
એમ કરો કે
આને પેલા બેહાડવાની આને.
ના રે.
એનો વજન તો ઓછો.
આવડો મોટો ખાટલો જ ખાટલો જો ભર્યા.
શકે ને ખાટલો એટલે ખાટલો
આવો કે ખાટલા ભાઈ?
હા, એમ તમે પાટી ભરી.
પાટી ભર્યા આમાં તો અલગ અલગ કલરની. આવું હે ભાઈ, ઘરે હે કે નેવરા હોય કે એટલે આવડે ને કે નેવરા રાવા જ ન દેવાય. રમેશભાઈ મારે કેવું જોઈએ અને તમે ત્યાં કે ગમે ને કામે લેતા જાવ એમ દાડીએ બીયું જવાય.
એ દાડીએ વઈ ગયા કે એટલે એમ નેવરા થઈ ગયા.
હા, નેવરા નેવરા તો આવું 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 કામ કરે તો યા કઈ અડધી પાટી અડધી અહીંયા આ હાડલાને કટકા હે કે હમ
લેસ પટ્ટી છે. આ સોટાડી.
જો ભાઈ, આમ હે ખાટલો ભરાઈ દે ને તે હું તમને પરફેક્ટ રીતે બતાવી. પેલા હે ને આ ખાટલો ભરાઈ લેવા દો, પેલા આવડાને હે ને હંધું કામ કરી લેવા દો. તો ફેમિલી જુઓ હે ને આ ખાટલાનું હે ને આ ભરતા ને તો આ નીકળી ગયો આમ તો ભેગાઈ ગયો. આમ તો કોઈ ખાટલો ભરતું હશે.
એવું નહીં, આ બાજુ લઈ એમ આવતું નહીં પાછું.
પણ તેને કાઢ્યું હું લેવા?
નીકળી ગયું.
હા, આમ જો ખાટલો એમ ગોતેલો જો આ ખોટી નાખેલી હે.
યાર ઠામડા ઉડો કોનો મૂકવાનો ઠામડો ખાટલો છે.
એવો નહીં, આ હું હાટું બેસન બને ગોદી ભાભી. તો ફેમિલી ને અલગ સાઈઝ નું કઈ ખાટલો થવા માંડ્યો છે બધો. આમ જો પાછો અંદર નીકળ્યો.
ઓલું ઓલું એક નાખી ઓલું ઈ.
આમ થોડું ગોદી ભાભી ખાટલા ભરતા આવડતો નહીં તો હું ભરો?
હે એ ના તો ઈ હું નહીં.
હે હા જોઈ લે જોઈ લે કરમ આમ જો.
કા ભાઈ? ભાઈ કરીને બેઠી બે.
આ ખાટલો હાથે બનાવે છે. ખાટલો ભરે તો ઠીક, પણ હાથે બનાવે છે.
આ બા કઈ તૂટી જતા ખાટલો થતો નહીં.
બે બેનો ભાઈ કરે હો ભાઈ નગર આયા.
બે એક એક
અલગ થઈ ગયા આખી. આ આ ખાટલો થાય છે કોણ થાય કે ખેલ ન વસ્તુ.
આ હોટી જરીક મોટી રાખ.
હવે એક કામ કરો, આ બધું ખોલ નાખો ગોદી ભાભી.
ખોલા નહીં, બીજી હોટી લાવી તો આને મેં વીસી વીસી આમ નાખજે ને.
હમ
આવી જાતું કેમ નહીં આવતું?
ખાટલે ખાટલે ઘણી કરી નાખ્યા. આમ તો થોડા કઈ ખાટલા હોતા છે. લે એટલે મિસ્ત્રી આવી જાય લાગે, મિસ્ત્રી આવી જાય તો.
બેસી જાવ કોઈ.
બસ આ બસ ના નાખતી લાટ.
તમે દાંત કઢાવવા મને અહીંયા.
આવું છે ભાઈ, હું હવે જરીક કંઈક મહેનત કરવા લાગુ.
આમ કરો, ઈ પાડ્યો ના આવી જાય.
બા એવા બા બા એવા
પકડવા હોય
હાલો આવા જો.
બા
આમ થાય.
એ ખાટલો ચાર જણા વધારે હેરખો કરે.
આયુષ્માન ને બરકો હવે.
આજો હાલ બેન.
આશીબેન આવું આવી જાય, આવી જાય.
હા,
આ પેલી લાઈટ પેલી આવ.
આ ખાટલો ને ભરાતા કે કલાક જ થાય. ખાટલા ખાટલા એ ઘણી કરી આજે.
ઢીલું કરો ને તો
હવે હું કંઈક દરેક મહેનત કરવા લાગુ ભાઈ. મેં કબાડી લીધી ને હાથમાં, એક એક જ ભેગો હેરખો થઈ ગયો. એક જ એક જ વારમાં નાખી દો તો ગોદી ભાભી એક હેરખો સોટો મારીને તો ખાટલો ને ભાઈ ને ફીટ કરી નાખ્યો. મેં અડધી કલાકથી મહેનત કરતા. આમ હે ભાઈ, હવે હે કે ખાટલો ભરાઈ જાય ને પછી જોઈએ આપણે. હું
મિસ્ત્રી તો આખા બદલી ગયા.
પાણી પીવે છે મિસ્ત્રી ને.
એટલી ગરમી થઈ ગઈ.
હવે આ આ ખાટલો ભરવા વાળા.
આવતું નતું ને તે પ્રાણ આવતું નતું ને તે પ્રાણ પ્રાણ બળ કરીને નાખ્યું વગા વગા સર ના.
હા હા, જો હવે જો ખાટલો હવે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી આડો આડો ભરવાનો બાકી હે ને.
કેમ પણ હરખો થઈ ગયો કે નહીં?
હવે મિસ્ત્રી
હા,
હરખો થઈ ગયો કે નહીં?
મિસ્ત્રી એમ પાછો બહુ બહુ આગલી મગાવે લાગે એટલે એકો થઈ ગયો.
આગેરા બગા મારી બેન છે મારી બેન છે.
હે હા, સારું છે જો કીધું તી, નકર અમને તો કોઈને ખબર જ નહોતી.
નહોતી ખબર ને.
લે ખબર ખબર નથી ને કીધું.
તો ફેમિલી જો હવે આવી રીતે કંઈક પાછા ભરવા મીડા છે.
હવે કઠણ થાવે ને જો
હવે હવે ખાટલો બને તેવા ખબર પડે કે ખાટલો કેવો બને એમ. કેમ લાગશે, ખાટલો બનશે કે નહીં બને?
બનાવી તો બની જાય ને ખાટલો.
બની જાય
હા
ખાટલો ન બને.
જોઈએ આજ હવે કેવો બને એમ. જો આવી રીતે ભરવા મીડા છે. હવે ગોદી ભાભીને ભાઈ એવું ખાટલો ને એવું ભરતા તો આવડે છે. ભરાઈ જાય ને આખો ખાટલો પછી તમને બતાવું કેવી રીતે બીનો એમ.
Two thousand years later.
તો ફેમિલી છે ને અત્યારે વાગી જશે ત્રણ અને હવે માઇન માઇન ખાટલો ભરાણા. વાહ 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 વાહ, ઓહો હો.
કેમ પણ
વરે હું તમને આનો હે ને સ્પેશિયલ એક રિવ્યુ આપી દઉં પેલા ખાટલાનો.
આવો ખાટલો તમે તો ત્યાં નહીં જોયો હોય, ગોદી ભાભીને બનાવ્યો હે. તો ત્રણ ત્રણ કલાક સુધી મહેનત કરી આમાં, તેવા મેં આવો ખાટલો બીનો. ખાટલો બીનો જોરદાર હો પણ ભા કેવો મજબૂત બની કે મજબૂત. હા, મારે આમાં કેટલા કલર છે તો ગણતા જાઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ કલર ભેગા છેલા હે, તેવા એક ખાટલો બીનો જો.
કલર કેટલા હે પણ એમાં તો
આમ હે, આમ હોય કે ગોદી ભાભી આમ નેવરા નેવરા ભાઈ ધંધા કરે હો ભાઈ આવડા.
બીનો ખાટલો. હા, વાહ ઉડે શું કામ ગો.
હા વાહ ઉડે કે તે ખાટલા બનાવે છે. તો કેટલો મસ્ત કેવો બીનો એ પાછા એકવાર કોમેન્ટ તો કરી દેજો ગોદી ભાભીનો ખાટલો. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું ધાબા માથે અને બહાર તમે જોવો યાર નજારો બીનો છે કંઈક અલગ જ તે નેક્સ્ટ લેવલનો. તો જોવો આમ તમે કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ઓહો, અને પવન એ ઠંડો ઠંડો મસ્ત મસ્ત આવે ને આગળ એમ લાગે કે દેવા જ મળશે એમ. તો હવે વરસાદ આવી જાય તો સારું. જો કેટલો મસ્ત મસ્ત આમ જો આમ, ઓહો કેટલું જોરદાર વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ આવશે ને તો હાથમાં નહીં રહે એટલો વરસાદ આવશે. જો આમ કેટલું જોરદાર વાતાવરણ થઈ ગયું છે, તો આવી જાય તો સારું, કારણ કે કેદુની જરૂર જ છે વરસાદની. તો ફેમિલી હવે હાંસકોનો ટાઈમ થઈ ગયો છે ને એમ જો નાસ્તો કરવા મીડાયો. તને એલા તું તો જો આ તો જો ખાય એન ખટાય. હાલે હાલે હાલે.
એને ખબર નાન ખટે ને એવું.
હા એ કાંઈ બે ગયું એન ખટાઈને એવું ખાય. દશુભાઈ ને બા ને બધા કાબા. હમ હા ત્યારે નાસ્તો કહેવાય, તો આ નાસ્તો ને એવું કરી લઈ આવું હું છે ને મોવા રહી કે લાવું હું લેતા આવીએ, પછી ક્યારેક ક્યારેક ખાવા થાય એમ, ક્યારેક ક્યારેક જ ખાઈ.
નાસ્તો કરી લેવા તારે. આ હમું જોઈ રહ્યો, હમું જોઈ રહ્યો, આ ભૂલે
તી
જો બાપા એમ કે,
લઈ જાય એમ.
હે બાપા બાપા.
બાપા એમ કે, બાપા લઈ જા બેટા, બાપા લઈ જા, બાપા લઈ જા. હે હંજુ લઈ જા, હંજુ લઈ જા, હંજુ લઈ જા.
તો હવે જેવો તેવો થોડોક નાસ્તો કરી લઈએ. તો ફેમિલી હાસ પડી ગઈ છે અત્યારે ને જો બધા જમવા મીડા છે, બા ને બપ્પા ને બધા, અને હું અહીં બેઠો કેમ કે મારા ભાઈને રાખવાના હે ભાઈ. જો કેવો દાંત કાઢે, એને પકડીને રાખવા પડે, નકર હેઠું ને બેસતો હવે એટલે હાટું. તો ફેમિલી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ખાસ કરીને ગોદી ભાભીએ ખાટલો બનાવ્યો ને એ કેવો બન્યો ને એ ખાસ કમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.